નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માત્ર 7 વર્ષના નવાઝે પોતાનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરી, ફુલહાર થકી પરિવારજનોએ માસૂમના ઉત્સાહમાં વધારો કર્યો. વાગરાના અસ્મા પાર્ક 3માં રહેતા પત્રકાર નઈમ દિવાનના માત્ર 7 વર્ષીય પુત્ર નવાઝે રમઝાન માસનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરીને રબને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો. હાલ મુસ્લિમ સમાજના અતિ વિશેષ મહત્વ ધરાવતો પવિત્ર રમઝાન મહિનો ચાલી રહ્યો છે. ઇસ્લામ ધર્મમાં રમઝાનના મહિનાને રહેમતોનો મહિનો માનવામાં આવે છે. આ માસમાં મુસ્લિમ સમુદાય રોજા રાખી નમાઝ પઢી ખુદાની ઇબાદત કરતા હોય છે. હાલ કાળઝાળ ગરમીની મોસમ ચાલી રહી છે, ત્યારે સતત 14થી 15 કલાક જેટલા લાંબા સમય સુધી ભૂખ્યા તરસ્યા રહીને રોજો કરી અલ્લાહની ઇબાદતમાં મુસ્લિમ બિરાદરો લીન બન્યા છે. ઉચ્ચ તાપમાન ધરાવતા ગરમીના સમયમાં વાગરા નગરમાં રહેતા પત્રકાર નઈમ દિવાનનો 7 વર્ષીય પુત્ર નવાઝે પોતાના જીવનનો પ્રથમ રોજો રાખી ખુદાની બંદગી કરી હતી અને દેશ તેમજ સમાજ માટે વિશેષ દુઆઓ કરી હતી. માત્ર 7 વર્ષના બાળકે રોજો રાખતા તેની ખુશીમાં પરિવારજનોએ નવાઝને ફુલહાર પહેરાવી બહુમાન કરવા સાથે બાળકના ઉત્સાહમાં વધારો કર્યો હતો. અહેવાલ પટેલ સાહિલ, આમોદ.